રામ રામ ખેડૂત મિત્રો, પહેલાં મેં એક પપૈયા ગ્રેડિંગવાળો વિડીયો અપલોડ કર્યો હતો. તેમાં એક ખેડૂત મિત્રનું કોમેન્ટ્સ હતું કે પપૈયાનું વાવેતર કયા મહિનામાં કરાય. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી પપૈયા વિશે થોડી ટૂંકમાં માહિતી લઈશું અને સાથે સાથે હું મારા અનુભવ પણ આ વિડીયોમાં જણાવીશું. તો પપૈયાનું વાવેતર આમ તો પહેલા મહિનાથી માંડીને આઠમા મહિના સુધી તમે ગમે ત્યારે કરી શકો છો. જેમાં ત્રીજાથી માંડી અને છઠ્ઠો મહિનો એટલે કે માર્ચથી માંડી અને જૂન સુધી અતિ ઉત્તમ સમય છે. એમાં જેને માર્ચમાં વાવેતર કરે છે, જે માણસ, જે ખેડૂત માર્ચ મહિનામાં જેનું વાવેતર હોય તેને સારું એવું રિઝલ્ટ મળે છે અને સારું ઉત્પાદન મળે છે. પછી બીજું કે પપૈયાના વાવેતર માટે એક ખાસ મહત્ત્વ રાખે છે તેનું છોડથી છોડનું અને લાઇનનું અંતર. તો એના વિશે હું જણાવું તમને તો છોડથી છોડ 6 ફૂટનું અંતર હોવું જોઈએ અને લાઇનથી લાઇન 8 ફૂટ, એટલે 6 બાય 8ના ગાળે પપૈયાનું વાવેતર થાય તો ખૂબ જ સારું ઉત્પાદન મળે છે. હવે આ પપૈયાની ખેતી બિલકુલ આસાન ખેતી છે. એમાં એક વખત ખેતી તમે કરી દીધી એટલે 1થી 1.5 વર્ષ સુધી તમારે એમાં કંઈ જોવાનું આવતું નથી. ફક્ત એની ટ્રીટમેન્ટ કરો, પાણી આપો અને છોડને બચાવો. આ જ ખેડૂતને કરવાનું હોય છે. બાકી તો બધું કટિંગ આવે ત્યારે વેપારી લઈ જાય, એનો મજૂર પણ એ લઈને આવે, લોડિંગ પણ એ જ કરે બધા, ટ્રાન્સપોર્ટ પણ એમનું હોય, એ ખર્ચ આપણામાંથી કપાઈ જતું હોય, પણ આપણે એના માટે મજૂરો કરવાની જરૂર હોતી નથી. એ બધું વેપારી જ કરતા હોય. એટલે આપણે ખાલી વાડીને સાચવી રાખવાની આપણી જવાબદારી હોય છે. એટલે ખૂબ જ સરળ ખેતી છે આ રહી અને આમાંથી આવક પણ ખૂબ જ થાય છે. ખેતરને ઉથલ પાથલ કરવાનું હોતું નથી, ખેડવાનું આ તે બધી મજૂરી બચી જાય છે. 1થી 1.5 વર્ષ સુધી તો આપણે બિલકુલ આરામથી ખાલી એને ફક્ત ને ફક્ત વાડી જ બચાવવાનું કોશિશ કરવાની. મારો અનુભવ કહું તો હું છેલ્લા 3 વર્ષથી પપૈયાની ખેતીમાં ખૂબ જ ખર્ચ કર્યો અને ઉત્પાદન ઓછું મળ્યું, મને નુકસાન પણ ખાધું છે મેં. છતાં પણ આ વર્ષે ફરીથી 300 છોડ વધારીને વાવેતર કર્યું છે. હવે નુકસાન ખાધું એનું કારણ એ હતું કે ફળ પણ ખૂબ જ બેસતા અને સારું ઉત્પાદન પણ હતું, પણ વાયરસ આવી જવાથી તે ફળ ખરાબ થઈ જતું અને વેપારી લઈ પણ ન જતા, કારણ કે માર્કેટમાં ચાલતું જ નહીં. એટલે આ વર્ષે મેં 2024માં જાત બદલી, જેમાં વાયરસ નથી આવતો અને ફળ પણ અઢળક બેસે છે. એ જાત બદલી અને આ જે 15 નામની જાતનું વાવેતર કર્યું, જેનાથી મને ખૂબ જ નફો થયો છે, ખૂબ જ સારું ઉત્પાદન છે. તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકશો કે પપૈયાના ફળ કેવા છે. અને પહેલાં આપણે જે વિડીયો મોકલી હતી પપૈયા ગ્રેડિંગની, એ ગ્રેડિંગ કર્યા પછી તો એની સાઇઝ પણ ખૂબ જ થઈ ગઈ છે અને સાઇઝ થતાં આમાં એનો વજન ઉપર વધી ગયો છે વધારે. પપૈયાના છોડ ઉપર વજન ખૂબ જ વધી ગયો છે. એક એક છોડ ઉપર લગભગ 60-70 કિલો વજન જેટલું હશે. આ વાવેતર અમારું છે 15 માર્ચ 2024નું અને આજે આ 26 જાન્યુઆરી 2025 છે. તો આજ સુધીમાં આ વાડીમાંથી લગભગ 45 ટન જેટલો આજે જ પણ કટિંગ કરીને ગયા છે અને 45 ટન જેટલો માલ ઉતરી ગયો છે. પપૈયા કટિંગ થઈ ગયા છે, વેપારી લઈ પણ ગયા છે અને તેને વેપાર પણ થઈ ગયો. હજુ સુધી મને એવું લાગે છે કે આમાંથી 60 ટન ઉપર નીકળે એવું લાગે છે. એટલે ભગવાનની અસીમ કૃપાથી, માતાજીની કૃપાથી આ વર્ષે ફળ પણ ખૂબ જ લાગ્યા છે અને ભાવ પણ સારા છે. એટલે આજે છેલ્લા 3 વર્ષમાં નુકસાન ભોગવ્યું એનું વળતર આ વર્ષે થઈ જશે અને નફો પણ થશે એવું મને લાગે છે. તમે આ જુઓ અમારે પપૈયાની વાડી, આ 40 ટન માલ એમાંથી નીકળી પણ ગયો છે. નીકળ્યા પછીનો આ ફળ છે બધા. આ બિલકુલ નીચેથી લાગ્યા હતા. હજુ પણ ખૂબ જ માલ છે, તમે જોઈ શકો છો બધા. હવે તાઇવાનનો છોડ હતો એ મજબૂત આવતો હતો, અને આમાં એક તકલીફ પડે છે, વાયરસ નથી આવતો. આ તમે જુઓ, એના પત્તા જુઓ, છત્રી બિલકુલ ખુલ્લી છે. કોઈ પણ છોડની જુઓ તમે, ક્યાંય વાયરસ નથી. ફળ પણ ખૂબ જ છે. બધા છોડ જુઓ તમે. પણ આમાં એક તકલીફ આવે છે, આ જે 15માં એક તકલીફ આવે છે કે એનો છોડ મજબૂત નથી હોતો, કમજોર હોય છે. એટલે વજન વધારે થાય એના ઉપર, માલ તો ખૂબ જ બેસે છે, વજન વધારે થાય એટલે પછી એ અડધાથી ભાગી જાય અને આપણને નુકસાન પણ ખૂબ જ થાય છે એનાથી. એ નુકસાન બચાવવાની કોશિશ આપણે કરવી પડે. હવે હું તમને બતાવું કે અમારે આ જુઓ તમે, આ છોડ છે, આ સીધો ઊભો હતો.